સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા નવી ડિજિટલ ઈ ચલણ પેમેન્ટ સુવિધાનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. આ સુવિધાથી નાગરિકોને સમયની બચત થશે અને સેવામાં વધુ પારદર્શિતા આવશે. ગુજરાત પોલીસે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે મહત્વપૂર્ણ એમઓયુ કર્યા હતા. આ કરાર હેઠળ હવે દંડની રકમ સીધી મોબાઈલમાંથી જ ભરી શકાશે. નાગરિકો હવે એસબીઆઈ યોનો, ગૂગલ પે અને ફોનપે જેવી એપ્લિકેશનમાં જઈને ગુજરાત ઈ ચલણ સર્ચ કરી ત્યારબાદ વાહન નંબર અથવા ઈ ચલણ નંબર નાખીને દંડની રકમ તરત જ ઓનલાઈન ચૂકવી શકશે. નાગરિકોને ઈ ચલણ ઇસ્યુ કર્યાના 90 દિવસની અંદર આ ઓનલાઈન સુવિધા દ્વારા દંડ ભરવાની સગવડતા મળશે. આ નવી ડિજિટલ પહેલથી નાગરિકોને લાંબી લાઈનોમાંથી મુક્તિ મળશે અને પોલીસ વિભાગની કામગીરી વધુ સરળ બનશે.
આપણને જે પ્રમાણે ખ્યાલ છે એ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિક નિયમનો ભંગ કરવા બદલ ગુજરાત પોલીસ દ્વારા વાહન ચાલકોને ઈ મેમો અથવા ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવે છે અને આ આપણા નિવાસસ્થાને પહોંચે છે અને ત્યાંથી આપણે ઓનલાઈન રકમની ભરપાઈ કરવાની હોય છે. અત્યાર સુધી એવું હતું કે આ જે ઈ મેમો ઇસ્યુ કરવામાં આવેલો છે ત્યાંના રકમની ભરપાઈ આપણે એમ પરિવહન જે વેબસાઇટ છે એના ઉપર જઈને અથવા તો ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ દ્વારા કરી શકતા હતા. પરંતુ ગુજરાત સરકાર દ્વારા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે એમઓયુ કરવામાં આવેલા છે અને આ એમઓયુ દ્વારા ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ સાથે સંકળાયેલા જે મોબાઈલ એપ્લિકેશન છે, જેમ કે ગૂગલ પે, ફોનપે અને યોનો એસબીઆઈ, તેના દ્વારા પણ આપણે ઈ મેમોના જે પણ રકમની ભરપાઈ કરવાની હોય છે તેની આપણે ભરપાઈ કરી શકીશું. જેમ કે હું એક આ ગૂગલ પે છે. ગૂગલ પે એપ્લિકેશનની અંદર જ્યારે સર્ચમાં ગુજરાત ઈ ચલણ લખીએ છીએ ત્યારે ગુજરાત ઈ ચલણ નામનું એક અહીંયા ટેબ આવે છે અને તમે ઓપન કરો, એમાં વ્હીકલ નંબર અને જે પણ તમારે ઈ મેમો ઇસ્યુ કરવામાં આવેલો છે તેની ડિટેલ આવી જશે અને એના મારફતે તમે ઓનલાઈન સરળતાથી આ વિકલ્પનો લાભ લઈને તમે ઈ મેમોનો જે દંડની રકમની ભરપાઈ કરવાની છે તે કરી શકાશે.